આજે આપણે શીખીશું સ્વર. તો સૌપ્રથમ સ્વરમાં આવે છે અ, અ અનાનસનો અ. ત્યારબાદ આવે છે અને કાનો આ, આ એટલે આઈસ્ક્રીમ. ત્યારબાદ આવે છે ઈ, નાનો ઈ, ઈ એટલે ઇસ્ત્રીનો ઈ. ત્યારબાદ આવે છે ઈ, ઇમારતનો ઈ. ત્યારબાદ આવે છે ઉ, ઉ એટલે ઉંદર. ત્યારબાદ આવે છે ઉ, ઊનનો ઉ. સરસ બાળકો, મારી સાથે સાથે બોલતા જજો. ત્યારબાદ આવે છે રૂ, રૂ ઋષિનો રૂ. ત્યારબાદ અને એક માતર એ, એ એરણનો એ. અને બે માતર ઐ, ઐ ઐરાવતનો ઐ. અને કાનો માતર ઓ, ઓ ઓશિકાનો ઓ. ત્યારબાદ આવે છે અને કાના બે માત્રા ઔ, ઔ ઔષધનો ઔ. ત્યારબાદ અને માથે મીંડું અમ, અમ એટલે અંજીર. ત્યારબાદ અહ, અહ નમઃનો અહ. સરસ, thank you for watching. આજે આપણે શીખીશું સ્વર. તો સૌપ્રથમ સ્વરમાં આવે છે અ, અ અનાનસનો અ. ત્યારબાદ આવે છે અને કાનો આ, આ એટલે આઈસ્ક્રીમ. ત્યારબાદ આવે છે ઈ, નાનો ઈ, ઈ એટલે ઇસ્ત્રીનો ઈ. ત્યારબાદ આવે છે ઈ, ઇમારતનો ઈ. ત્યારબાદ આવે છે ઉ, ઉ એટલે ઉંદર. ત્યારબાદ આવે છે ઉ, ઊનનો ઉ. સરસ બાળકો, મારી સાથે સાથે બોલતા જજો. ત્યારબાદ આવે છે રૂ, રૂ ઋષિનો રૂ. ત્યારબાદ અને એક માતર એ, એ એરણનો એ. અને બે માતર ઐ, ઐ ઐરાવતનો ઐ. અને કાનો માતર ઓ, ઓ ઓશિકાનો ઓ. ત્યારબાદ આવે છે અને કાના બે માત્રા ઔ, ઔ ઔષધનો ઔ. ત્યારબાદ અને માથે મીંડું અમ, અમ એટલે અંજીર. ત્યારબાદ અહ, અહ નમઃનો અહ. સરસ, thank you for watching.